ભરૂચનો કુખ્યાત બુટલેગર અને ચાલીસ કરતા વધુ ગુનામાં સામેલ નયન કાયસ્થનો ઝાડેશ્વર ખાતેની રવિગુંજન સોસાયટીના મકાનના આગળનો કેટલોક ભાગ તંત્ર દ્વારા તોડી પાડવામાં આવ્યો હતો. ગુંડા એક્ટ મુજબ આવા લોકોના મકાનો તોડી નાખવાની કામગીરી કરવામાં આવી રહી છે.
Bharuch જિલ્લામાં હાલમાં જ નિમાયેલા Bharuch જિલ્લા એસપી અક્ષયરાજ મકવાણાના સીધા માર્ગદર્શન હેઠળ નયન ઉર્ફે બોબડા સામે ગુંડા એક્ટ બે હજાર પચીસ મુજબ કાર્યવાહી હાથ ધરાઈ છે. તેના નિવાસસ્થાન ઉપર વધારાનું ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવ્યું હોવાની ફરિયાદો બાદ તંત્ર હરકતમાં આવ્યું. આજે સવારે બોવડા વિભાગના અધિકારીઓએ પોલીસ દળની હાજરીમાં જેસીબી અને હથોડાની ગેરકાયદેસર બાંધકામ તોડી પડાયું છે. કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે સ્થળ ઉપર પોલીસે મજબૂત બંદોબસ્ત ગોઠવી દીધો હતો. કામગીરી દરમિયાન તંત્રના પગલાંના કારણે વિસ્તારના રહેવાસીઓમાં ભારે ચર્ચા જાગી હતી. સરકારી તંત્રએ સ્પષ્ટ સંદેશ આપ્યો છે કે ગુંડા એક્ટ હેઠળ નામ નોંધાયેલ વ્યક્તિઓના ગેરકાયદેસર બાંધકામો સામે ભવિષ્યમાં પણ નિરંકુશ કાર્યવાહી ચાલુ રહેશે. ઉલ્લેખનીય છે કે ભરૂચના હજુ પણ કેટલાક નામાંકિત બુટલેગરો અને અસામાજિક તત્વોએ ગેરકાયદેસર મકાનો બાંધી કાઢ્યા છે. તે બાબતે પણ Bharuch પોલીસ દ્વારા તપાસ કરી Bharuch સહિત Ankleshwar માં ગેરકાયદેસર પ્રવૃત્તિને અંજામ આપતા આવા અસામાજિક તત્વો સામે બુલડોઝરની કાર્યવાહી કરે તે અત્યંત જરૂરી બન્યું છે, કારણ કે ગેરકાયદેસર બાંધકામ અને દબાણને લઈને વારંવાર લારી ગલ્લા ધારકોને પોલીસ અને તંત્ર દ્વારા કાયદાનું ભાન કરાવવામાં આવતું હોય છે, ત્યારે આવા બેખોફ અને બેફામ બનેલી અસામાજિક તત્વોને પણ કાયદાનું ભાન પોલીસ કરાવે તે જરૂરી છે.